નેત્રમમાં કેમેરા અત્યારે હાલ ફેઝ વનમાં આપણે ભુજ ખાતે ટોટલ 213 કેમેરા લાગેલા છે. જે પ્રમાણે આપે પૂછ્યું એ પ્રમાણે ઇન્વેસ્ટિગેશન, અલગ અલગ અરજીઓ, અલગ અલગ જાતના ઓરલી બાતમી હકીકત મળ્યા પછીના ડિટેક્શનો એ થઈને ટોટલ અત્યાર સુધી આપણે 800થી વધુ કેસોને સફળતાપૂર્વક શોધી શક્યા છે. અને તે સિવાય જ્યારે જ્યારે કોઈ ગુનેગાર એક્સિડન્ટ કરીને ભાગી જાય, કોઈ ગુનો કરીને ભાગી જાય, કોઈ બંદોબસ્ત હોય, વીવીઆઈપી મુવમેન્ટ હોય અથવા કોઈ વ્યક્તિ ઉપર વોચ રાખવાની પ્રક્રિયા હોય કે એવું કોઈ તહેવારો આવતા હોય, તો એ તમામે તમામ વખતે એ આ જે નેત્રમના કેમેરા છે ને આપણને ઘણા બધા ઉપયોગી થયા છે. ખાસ કરીને આની સાથે સાથે આપણે ટ્રાફિકના ઈ મેમો, ઈ ચલણ જે છે એ અત્યાર સુધી 17,437 જેટલા, એમાં 1,43,11,230 રૂપિયા સુધીની આવક સરકારશ્રીમાં થઈ છે. તો ઇન્વેસ્ટિગેશન, પ્રિવેન્શન તથા ટ્રાફિક નિયમન અને એની સાથે સાથે બંદોબસ્ત, વીવીઆઈપી મુવમેન્ટ, એ તમામે તમામ પ્રકારની જે પણ કાર્યવાહી છે એ તમામ જગ્યાએ આપણે આ નેત્રમના કેમેરાએ આપણને ખૂબ જ ઉપયોગી નીવડ્યા છે. ભુજ નેત્રમને અત્યાર સુધી ટોટલ 9 એવોર્ડ મળ્યા છે અને એક માર્ગ સુરક્ષા માટેનો એક એવોર્ડ, ટોટલ 10 એવોર્ડ ભુજ નેત્રમને અત્યાર સુધી એમની કામગીરીને અનુરૂપ મળેલા છે.